Mahakali એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. મિત્રો, આપણે વાત કરીશું વિજ્ઞાનના પ્રશ્નો વિશે અને કોઈ ભૂલ કે મિસ્ટેક હોય તો કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક અને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, આવનાર આવનારા સમયની અંદર સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાના છીએ, એટલા માટે વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને શેર કરજો અને ભૂલને કોમેન્ટ કરજો. ખાસ કરીને મિત્રો, અગાઉ આપણે અનુચ્છેદ, બંધારણ અને વિવિધ રાજ્યોની અંદર બંધારણના પૂછેલ પ્રશ્ન વિશે વિડીયો અપલોડ કરેલ છે અને વિજ્ઞાનના પ્રશ્નો વિશે આપણે હમણાં વાત કરીશું અને આગળના ટોપિક અને વિડીયો વિશે વાત કરીશું. તો અગાઉના પ્રશ્નોનું ધ્યાનમાં રાખતા જીવ વિજ્ઞાન તેમજ કોષ, પેશી, શરીરના તંત્રોમાં સ્નાયુ અને સ્નાયુ અને કંકાલ તંત્ર, ચેતાતંત્ર ચેતાતંત્ર પછી રુધિર, બ્લડ ગ્રુપ, રુધિરાભિસરણ તંત્ર તેમજ પાચનતંત્ર, શ્વસનતંત્ર, ઉત્સર્જન, અંતઃસ્ત્રાવી તંત્ર અને લસિકા તંત્ર તેમજ પ્રજનન તંત્ર, સૂક્ષ્મજીવો, ફૂગ વિશે વિડીયો અપલોડ કરેલ છે. તો કોઈ ભૂલ કે મિસ્ટેક હોય તો કોમેન્ટ કરજો અને અગાઉના વિડીયો બાકી હોય તે જોઈ લેજો. આ સાથે સ્ટાર્ટ કરી દઈએ છીએ વિડીયો કે પ્રજીવ સૌથી મોટું વધુ ક્યાં જોવા મળે છે? ગંદા કે બંધિયાર પાણીમાં. પ્રજીવના મુખ્ય બે ઉદાહરણો અને મુખ્ય અને જાણીતા બે ઉદાહરણો કયા છે? અમીબા, પેરાસિયમ, પ્લાઝ્મોડિયમ. અમીબાનો આકાર કેવો હોય છે? અનિયમિત. અમીબા અમીબામાં હલનચલન માટેની રચના આવેલી હોય છે, ખોટા પગો. અમીબાના કારણે કયા રોગો થાય છે? એમેબિક મરડો. પેરેશિયમનો આકાર કેવો હોય છે? ચંપલના તળિયા જેવો. મેલેરિયા રોગનો કયા પ્રજીવના કારણે થાય છે? પ્લાઝ્મોડિયમ. તો પ્લાઝ્મોડિયમનો આકાર કેવો હોય છે? ગોળ અથવા લંબગોળ. પ્લાઝ્મોડિયમનું પરોપકારી પ્લાઝ્મોડિયમનું પરોપ જીવન ગુજારે છે. આ વિધાન સાચું છે કે ખોટું? સાચું. વર્ષ બે હજાર પંદરમાં તબીબી ક્ષેત્રે નોબેલ પ્રાઇઝથી કયા વૈજ્ઞાનિકને સન્માનિત ડૉક્ટરને સન્માનિત કરવામાં આવ્યા હતા? તો તુતુ યુ ચીનના કયા વૈજ્ઞાનિક ડૉક્ટરને તુતુયુને તબીબી ક્ષેત્રે નોબેલ પ્રાઇઝ કયા સંશોધન બદલ આપવામાં આવ્યો હતો? તો મેલેરિયા સામે રક્ષણ આપતી દવાની શોધ બદલ. તુતુ you you દ્વારા મેલેરિયા દ્વારા રક્ષણ આપતી દવાના સંશોધન આપવામાં આવેલ દવાનું નામ શું હતું? ડાયહાઇડ્રો આઠ આર્ટેમિસિનિન. ડાયહાઇડ્રોસાઈ આર્ટેમિસિનિનનું અણુસૂત્ર એચ એચ પંદર એચ ટુ સીઓ ફાઇવ. તો મિત્રો, હવે આપણે વાત કરીશું બેક્ટેરિયા વિશે. આધુનિક જીવાણુના વિજ્ઞાન પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો રોબર્ટ કોચ. બેક્ટેરિયાના બીજા કયા નામે ઓળખવામાં આવે છે? જીવાણુ. બેક્ટેરિયા ક્યાં જોવા મળે છે? હવા, જમીન, ખોરાક, પાણી, અત્ર તત્ર સર્વત્ર. બેક્ટેરિયાની શોધ કયા વૈજ્ઞાનિકે કરી હતી? એન્ટી વોન અને વેલ્યુ હોક. બેક્ટેરિયાને એવું બેક્ટેરિયા એવું નામ કયા વૈજ્ઞાનિકે આપ્યું હતું? એરનબર્ગ.
બેક્ટેરિયાનું કૃત્રિમ સંવર્ધન કયા વૈજ્ઞાનિકે કર્યું હતું? Robert Koch. દૂધમાંથી દહીં બનાવવા માટે કયો મહત્વનો ભાગ ભજવે છે? લેક્ટોબેસિલસ. હવામાનમાં નાઇટ્રોજન સ્થાપન સ્થાપન બેક્ટેરિયા દ્વારા થાય છે. તો એઝેટોબેક્ટર, એસોપ્લાઇસમ, ક્લોઝોડિયમ બેક્ટેરિયા. શિમલી કુળની વનસ્પતિના મૂળમાં કયા બેક્ટેરિયાને સજીવન ગાળે છે? રાઇઝોબિયમ અને બ્રેડી રાઇઝોબિયમ. કયા બેક્ટેરિયા જમીનમાં નાઇટ્રોજન છૂટા પાડીને હવામાં કરીને જમીનની ફળદ્રુપતા ઘટાડે છે? તો સ્યુડોમોનાસ. માનવીના આંતરડામાં કયા બેક્ટેરિયા નિવાસ કરે છે? ઇકોલાઈ અને ઈશ્વેરિયા ઈશ્વેરિયા ઈશ્વરેશિયા કોલાઈ. કોલેરા કયા બેક્ટેરિયાના કારણે થાય છે? વિબ્રો કોલો વિબ્રિયો કોલેરી. ડિપ્થેરિયા કયા બેક્ટેરિયાના કારણે થાય છે? કોરિને બેક્ટેરિયમ ડિપ્થેરી. ડીપીનું કયા બેક્ટેરિયાના કારણે થાય છે? માઇક્રોબેક્ટેરિયમ ટ્યુબરક્લોસિસ. ટાઇફોઇડ કયા બેક્ટેરિયાના કારણે થાય છે? સાલ્મોનેલા ટાઇફી. લેપ્રેસી કયા બેક્ટેરિયાના કારણે થાય છે? માઇક્રોબેક્ટેરિયમ લેપ્રી. પ્લેગ કયા બેક્ટેરિયાના કારણે થાય છે? યર્સિનિયા પેસ્ટિસ. ધનુર કયા બેક્ટેરિયાના કારણે થાય છે? ક્લોસ્ટ્રિડિયમ ન્યુમોનિયા કયા બેક્ટેરિયાના કારણે થાય છે? ડિપ્લોકોકસ ન્યુમોની. ઉધરસ, કાળી ખાંસી કયા બેક્ટેરિયાના કારણે થાય છે? હિમોફિલસ પર્ટુસિસ. ગોનોરિયા નામનો જાતીય રોગ કયા વૈજ્ઞાનિક કયા બેક્ટેરિયાના કારણે થાય છે? નાઇગેસરિયા ગોનોરિયા. સિફિલિસ નામનો જાતીય રોગ કયા બેક્ટેરિયાના કારણે થાય છે? ટ્રેપોનેમા પેલિડમ. બેક્ટેરિયા કયા લિંગ પ્રજનનની અંગે શોધ કરી હતી? લેડરબર્ગ અને ટોટેમે. સૌપ્રથમ શોધાયેલી એન્ટીબાયોટિક દવા કઈ છે? પેનિસિલિન. પેનિસિલિનની શોધ કયા વૈજ્ઞાનિકે કરી હતી? Alexander Fleming. Vitamin B ટ્વેલ્વના સંશ્લેષણ કયા બેક્ટેરિયાનો ઉપયોગ થાય છે? ક્લોસ્ટ્રિડિયમ એસિટોબ્યુટાઇલિકમ. તો હવે આપણે વાયરસ વિશે વાત કરીશું. વાયરસને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? વિષાણુ. વાયરસની શોધ કયા વૈજ્ઞાનિકે કરી હતી? રશિયન ઇવાન વિસ્કીએ. વાયરસનું નિર્જીવને સજીવમાં જોડતી કડી શા માટે કહેવામાં આવે છે? વાયરસ સજીવ અને નિર્જીવ બે પ્રકારના ગુણધર્મો ધરાવે છે. તમાકુ વાયરસ કયો આવેલો છે? T B T V M tobacco mosaic virus. Tobacco કયો વાયરસ આવેલો હોય છે? B C V booster stunt stunt virus. જે virus N N D R N A D N A R N A આવેલા હોય કયા વાયરસ કહે છે? સ્ટો સ્ટ્રો વાયરસ. એડ્સ કયા રોગ કયા વાયરસના કારણે થાય? H I V human human immunodeficiency virus. Polio કયા વાયરસના કારણે થાય છે? પોલિયોમેટ્રિક. ડેન્ગ્યુ કયા વાયરસના કારણે છે? અર્બો વાયરસ. શીતળા રસીનો કયો વાયરસના કારણે થાય છે? વેરોસિલા. અછબડાનો રોગ કયા વાયરસના કારણે થાય છે? વેરોસિલા. અછબડા રોગ કયા વાયરસના કારણે થાય છે? વેરોસ વેરોલિયા શરદી કયા વાયરસના કારણે થાય છે? મેક્સો વાયરસ. સ્વાઇન ફ્લૂ કયા વાયરસના કારણે થાય છે? H one N one. હડકવા કયા વાયરસના કારણે છે? રેન્ડો વાયરસ. કોઈ ભૂલ કે મિસ્ટેક હોય તો કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક અને સબસ્ક્રાઈબ કરજો. ચેનલની અંદર ખાસ કરીને પોલીસ કોન્સ્ટેબલની સંપૂર્ણ તૈયારી કરવાના છે, એટલા માટે વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવનારા સમયની અંદર સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તેમજ વિજ્ઞાનના પ્રશ્નોના અપલોડ કરવાના છીએ. અને હાલ તો આપણે વિજ્ઞાનના પ્રશ્નો છે, આવનારી પરીક્ષામાં રિઝનિંગ અને જનરલ નોલેજના વિડીયો અપલોડ કરવાના છીએ. અને અગાઉ આપણે બંધારણ, અનુચ્છેદ અને કલમો વિશેના વિડીયો અપલોડ કરેલ છે. તો ભૂલ કે મિસ્ટેક હોય તો કોમેન્ટ કરજો. વિડીયો સારા લાગે તો લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને આ જે પાઠ મેં જણાવે છે વિજ્ઞાનના તે જોઈ લેજો. અને આવનારા સમયની અંદર આપણે કંઈક સારું એવું નવું નવા ટોપિકની વાત કરીશું. તો આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે.